નમસ્કાર સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, બોલો ખેડૂત મિત્ર. પેલા તો છે ને, પેલા તો મારો ઠપકો સાંભળી લ્યો કે આ મફત સેવા છે ને.
હા સાહેબ, હા હા સાહેબ, પણ એમાં શું છે,
હા બોલો.
હા એમાં શું છે સાહેબ, અમે ઓફિસમાં હતા ને એટલે એ ચાલુ કરવો હું ભાવ ભૂલી ગયો ક્યાં.
બીજી બીજી વાત સાંભળી લ્યો ને, આ મફત સેવા છે ને એનો દુરુપયોગ છે.
હા
કોક વકીલ રાખ્યા હોય ને તો કોઈ વકીલ ફી દઈ તો સામેથી ફોન ન કરે અને બીજી વાર તો ન જ કરે.
હા પણ સાહેબ, હા
કોકને પૈસા દઈને કોક દી હાયર કરી લેજો. કોઈ વકીલ બીજી વાર તમને ફોન કરે છે? પેલા તો પેલી વાર ન કરે, પેલી વાર ન કરે, બીજી વાર ન કરે.
નો નો કરે, નો નો કરે સાહેબ,
આ મફત સેવાનો દુરુપયોગ છે, સમજ્યા? પછી બાનાબાજી આવે બધી. હાલો વાત છે સર, વાત શરૂ કરો, શું કામ છે?
ના. હવે સાહેબ આપણે હું તમને મળી ગયો હતો આગળ, ના આવી.
તો કઈ સેવા નથી કરતા, હું ફોન કાપી નાખીશ. ઉપકાર નથી કરતા, મને મળી ગયા તો.
હા હા, ના મળી ગયો હતો હું.
હા, વાત વાત આગળ વધારો.
હા તો ચાલીસ વર્ષથી અમારે ખેતર લીધેલા છે બે ભાઈઓએ, કાકા દાદાના કુટુંબી, અને પછી ના શેઢો નાખેલો હતો ચાલીસ વર્ષથી.
હા. હમ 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 હમ
અને પછી અમે અમારા ઓલામાં કૂવો ગળાયો.
ઈ બધી વાતની ભઈલા મને ખબર છે. હવે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા માંગો છો એના માટે મને પૂછ્યું છે, ટ્રેક ઉપર આવી જાવ ને સીધા.
હા એ તમને
આપ
નહીં, સામે વાળા એ લેન્ડ ગેમિંગ કર્યું છે.
તો ભલે ને કરી, કાંઈ ઉખેડી નહીં લે તમારું. હું કામ ચિંતા કરો છો?
હા
મારો શબ્દ વજન વાળો હોય. ધખવાનું હતું મેં ત્યારે તમે ધકી લીધું. હવે જયારે શાંતિથી જવાબ આપું છું ત્યારે સમજદારી પૂર્વક આપું છું કે તમારે જરાય બીક રાખવાની જરૂર નથી.
હા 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 એમાં હા ચાલ ચાલીસ વર્ષ.
પચાસ વર્ષનો તમારો જૂનો કબજો છે, એને જે કરવું હોય એ કરી લે લેન્ડ ગ્રેબિંગ થી.
હા હા એમાં હું છે, આજે સાહેબ પ્રાંત આગળ ગયા ને તો સાહેબે અમને કે તમે તમને આઠ નવ તારીખે હું ફાઇલ મોકલી દઈશ ને તમારે કેસ લાગુ પડશે.
હા હમ ભલે કીએ, એને પોઝિટિવ લખવું હોય તો ભલે લખી નાખે, મારા શબ્દો લખી લ્યો. હાલો, પછી હું બેઠો છું. પછી એ એમ લખી નાખે ને આમાં એફઆઈઆર કરવી, હા તોય મને કેજો.
હા હા
હાલો, ભલે લખી નાખે.
હા
વજનને સમજદારી પૂર્વક કહું છું, આટલા વર્ષના અનુભવ પછી કહું છું.
હા
અને લેન્ડ ગ્રેબિંગ હું ચાર કલાક શીખવાડું છું, એમાં આવી જાજો આવતા તાલીમ કેમ્પમાં.
હા
પૈસા બે હજાર બાદ એ કરી દઈશ, પાંત્રીસો માંથી ખાલી પંદરસો ભરજો, આવજો શીખવા માટે.
હા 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 હા
તમને મેં એક વાર કીધું હોય કે કાંઈ ઉખેડી ન લે ત્યારે સમજીને કીધું હોય કે પ્રાંત અધિકારી, ડેપ્યુટી કલેક્ટર કે કલેક્ટર એમ લખી નાખે આમાં એફઆઈઆર કરવી, તો પણ તમારા ઉપર એફઆઈઆર નહીં થાય. પછી હાલો, મારા શબ્દ ઉપર વિશ્વાસ રાખજો, મારો શબ્દ ફગે નહીં.
હા તો સારું, તો સાહેબ સારું લે. હા એ તો સાહેબ
જે કેસ હું જોઈ ગયો હોઉં એક વખત, રૂબરૂ તમે મને મળી ગયા છો, જે કેસનો મેં અભ્યાસ કર્યો એમાં હું જે બોલું ને એ પથ્થરની લકીર સમજવાની
હા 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 હા
અને એમાં જરાય શંકા નહીં કરવાની. શાંતિથી હોઈ જાઓ.
હા તો હા તો અમને અહીંયા બોટાદ બોલાવશે હવે કમિટી વાળા.
અને જ્યાં બોલાવો ત્યાં બોલાવે, એ તો એને અધિકાર છે બોલાવવાનો, બોલાવીને ખખડાવે હોતા.
હા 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 ના, ઘરનો અમારો છે જ નથી, એક ટકોય નહીં.
તમે કાંઈ ગુનો નથી કર્યો. અને અને વિશેષ જાણકારી લેવી હોય તો બોટાદ કાંઈ દૂર નથી, હમણાં તાલીમ કેમ્પ છે એમાં આવજો, બધાય ટાઢિયા તાવ ઉતરી જાહે. સામે વાળાને આપણે દેતા શીખવાડી દઈશ.
હા હા હા
સમજાણું? નિર્દોષ ખેડૂત હોય ને એની પડખે હું ઊભો છું.
હા ક્યાં બોટાદ છે?
ખાલી તાલીમ કેમ્પ તો રાજકોટમાં હોય ને ભઈલા.
એ શું આપણે તો રાજકોટ, હા રાજકોટમાં છે. હા, સત્યાવીસ અઠ્યાવીસ સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે છે.
એક વાત સમજી લો, જુઓ તમારી જેમ બીજા બધા સાંભળો. હા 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 બીજી વસ્તુ સાંભળી લો, તમારા માધ્યમ દ્વારા યુટ્યુબના માધ્યમથી બધા ખેડૂતોને સંભળાવવા માંગુ છું કે જે ખેડૂતો એમ કહે છે ને ભાઈ તાલીમ કેમ્પ અમારી ત્યાં આવીને કરો, અમારા જિલ્લામાં કરો, તો એ શક્ય એટલા માટે નથી કે કોઈ પણ જિલ્લામાં તાલીમ કેમ્પ કરવું ને, સાંભળી લો ને બીજા બધા સાંભળે, કે કોઈ પણ જગ્યાએ તાલીમ કેમ્પ કરવું એટલે બે દિવસ રહેવા માટે કોઈ પણને હોટલ આપવું, રાખવી તો પડે ને.
હા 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 એ તો બધું
એ બે હજાર વગર હોટલ ન પતે, એક દિવસના હજાર વગર ક્યાંય ભેગું ન થાય.
હા હા
બીજા નંબરમાં એક જ હોટલમાં આટલા બધા રૂમ કોઈ દી હોય નહીં.
હા
ત્રીજા નંબરની અંદર કોન્ફરન્સ હોલ રાખવો પડે.
હા હા
કોન્ફરન્સ હોલ રાખો એટલે હોલનું ભાડું પચીસ ત્રીસ હજાર રૂપિયા બે દિવસનું થઈને પચાસ હજાર ચૂકવવું પડે.
હા હા
ચોથા નંબરની અંદર જ્યાં તમે તાલીમ કેમ્પ રાખો, હોલ રાખો, ત્યાં કેટરિંગ એનું રાખવું પડે, કાં કેટરિંગ માટેની જગ્યાનું ભાડું અલગથી ચૂકવવું પડે.
હા એ તો બધું હા
આ બધી વસ્તુઓ કરવા જાય એટલે સાત હજાર ઉપર ફિગર થાય છે.
હા એટલું થઈ જાય.
એટલે આ તાલીમ કેમ્પ હું રાજકોટમાં જ એટલે રાખું છું કે એક વ્યક્તિના પાંત્રીસ પાંત્રીસો રૂપિયા લો ને તો બધાના પૂરા નથી હોતા. તમને એમ કેમ કહી દીધું બે હજાર ઓછા, એમ કેટલાયને દિલાવર વૃત્તિથી કીધું છે કે ભાઈ બસો એકાવનમાં આવી જાજે, મફત આવી જાજે.
હા એ હા એ ના ના
એટલે તાલીમ કેમ્પનો ખર્ચો મારો અહીંયા એડજસ્ટ થઈ જાય. કોઈ એમ કે અમદાવાદ રાખો ને બરોડા રાખો ને એવા મને કેટલાય કહે છે, સમજ્યા, સલાહ આપવા વાળા સુરત રાખો ને, એ કોઈ દી શક્ય જ નથી.
હા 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 હા
ત્યાં બધી જગ્યાએ બે ત્રણ કલાકના માર્ગદર્શન સેમિનાર રાખી શકાય. તાલીમ કેમ્પ તો રાજકોટમાં જ ભેગું થાય.
હા
અનુકૂળતા હોય તો આવતા તાલીમ કેમ્પમાં આવી જાજો. લેન્ડ ગ્રેબિંગ વિશે હું ચાર કલાક શીખવાડીશ. અને તમારે આ ચેપ્ટરમાં જ્યાં મેં ફાઇલ વાંચી લીધી હોય, ફરીને રિપીટ કરું છું તમારા આત્મસંતોષ ખાતર, કે જ્યાં મેં ફાઇલ વાંચી લીધી હોય મેં એમ કીધું હોય કે આમાં કાંઈ ન થાય એટલે ન જ થાય, ઉપાધિ કરો માં.
હા હા
રેડી?
હા હા આભાર આભાર સાહેબ.
સંતોષ થઈ ગયો?
હા, સંતોષ પૂરો થાય અત્યારે.
બીજી બીજી વાર કોઈ ઉપાધિ કરતા નહીં. હા, ભલે.
એ સારું. હા.